સોધના દિંડોલીમાં જૂની દાવતમાં માથા ગણેશ ઉહવાગને મોડી રાત્રે રહેસી નખાયો ચાર ચણાય ચપ્પુના ઘા મહ્યા અમુક સામે અગાઉ પંદર ગુના નોંધાયા હતા નવાગામ દિંડોલીમાં શનિવારે મોડી રાત્રે માથાભારે શખ્સને ચપ્પુના ઘા ચિંગી હત્યા કરાઈ છે જુનીય દાવતમાં હત્યા કરાયની આશંકા પોલીસને લાગી રહી છે નવાગામ દિંડોલીમાં જગદમ્બા નગર પાસે માથાભારે ગણેશ સુવાગની ચપ્પુના ઘા ચીંકી હત્યા કરાઈ છે આ હત્યા ચાર ઇસમોએ કર્યાની વાત સામે આવી છે

પરંતુ આ ઘટના એમાં મિત્રોમાંથી કોઈએ કરી છે અથવા અન્ય કોઈએ કરી છે એની તપાસ અત્યારે ચાલુ છે જે આરોપી છે એની અમે જાંચ પડતાલ કરી રહ્યા છીએ એને નજરે જુનાર કોઈ છે કે નહીં એ અથવા સીસીટીવી ફૂટેજ મારફત પણ અમે તપાસી રહ્યા છીએ એક આરોપી છે કે કેટલા વધારે છે એ પણ અમે તપાસી રહ્યા છીએ જે પણ માહિતી મળશે એ મુજબ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે